નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક એવું ફળ છે જે આપણા શરીર માટે ખૂબ ફાયદાકારક છે અને અત્યારે એની મોસમ પણ ચાલી રહી છે, તો અવશ્યપણે એનો આપણે લાભ લઈ લેવો જોઈએ, જેથી કરીને આપણા શરીરની અંદર કદાચ પાંચથી છ એવી બીમારીઓ, કદાચ એમાંથી કોઈ પણ એક બીમારી જો તમને હોય તો એમાં તમે ખૂબ રાહત તમને મળી શકશે અને એ બીમારી પણ ધીરે ધીરે કરીને તમારા શરીરમાંથી દૂર થઈ શકશે. તો એક રીતે જોવા જઈએ તો કુદરતની સાથે આપણે કુદરત પણ મોસમની સાથે આપણને અનેક ફળ આપે જ છે મિત્રો, તો અવશ્ય પણ એનો આપણે ફાયદો ઉઠાવી લેવો જોઈએ. અને ઘણા એવા ફળ આપણે એવું એ ફળનું સેવન કરીએ છીએ પણ એ ફળના ગુણધર્મો આપણને મોટે ભાગે ખબર હોતી નથી, એના ફાયદાઓ એના મોટે ભાગે આપણને ખબર હોતી નથી, એટલે ઘણી વખત આપણે મોકો પણ ચૂકી જતા હોઈએ છીએ, જેથી કરીને આપણા શરીરને આપણે સુરક્ષિત રાખવામાં થોડી આપણે પાછળ પડી જતા હોઈએ છીએ. તો આજના વિડીયોની અંદર આપણે અત્યારના સમયની અંદર આપણે તમને બજારની અંદર જોવા મળે છે એ છે મિત્રો જાંબુનું ફળ. તો અત્યારે કેરીની સિઝન પણ ચાલી રહી છે અને શરૂઆત પણ થઈ ચૂકી છે કે જાંબુ આપણા બજારની અંદર પણ મળે છે. તો સૌથી પહેલાં જાણી લઈએ કે જાંબુનું જે ફળ છે એ વૃક્ષ છે એની તાસીર કઈ? એની તાસીર છે મિત્રો ઠંડી તાસીર, બરોબર છે. તો એનું ખાસ આપણે જાણકારી પણ હોવી જોઈએ. તો હવે શરૂઆત કરીએ અને શરૂઆત કરતાં પહેલાં મિત્રો તમે જો ચેનલ પર પહેલી વખત હો, તમને આવી જ આયુર્વેદિક ટિપ્સ, આયુર્વેદિક ફળનો ઉપયોગ આપણે કઈ રીતના કરી શકાય અને આપણા શરીરની અંદર જે કંઈ બીમારી હોય એની અંદર કઈ રીતના આપણે ફાયદાઓ મેળવી શકીએ, તો આ ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે શરૂઆત કરીએ કે જાંબુનું ફળ ખાવાથી આપણા શરીરની અંદર કેટલા ફાયદાઓ થઈ શકે. હંડ્રેડ પર્સન્ટ તમને ફાયદાઓ થશે. આપણે લાગતું નથી, આપણે ફક્ત એને ખાઈને આપણે ભૂલી જતા હોઈએ છીએ, પણ આપણા શરીરની અંદર જે કંઈ ઉણપ હોય, જે કંઈ બીમારી આપણા શરીરની અંદર ઓલરેડી છે, એની અંદર એ ખૂબ આપણને ફાયદાકારક થઈ શકે છે. તો સૌથી પહેલાં જાંબુનું ફળ ખાવાથી આપણા શરીરની અંદર ડાયાબિટીસની જે સમસ્યા છે મિત્રો, એની અંદર ખૂબ એ રાહત આપી શકે છે, બરોબર છે. તો તમે ઘણા વખતથી જો ડાયાબિટીસની સમસ્યાને લગતી પરેશાની હોય અથવા તો તમને કદાચ તમારા શરીરની અંદર તમને એવું હોય કે મને ડાયાબિટીસની શરૂઆત થઈ ચૂકી છે, તો અવશ્યપણે તમે બહારની કોઈ ટેબ્લેટો, ગોળીઓ લેવા કરતાં આ ફળનો તમે અવશ્યપણે ઉપયોગમાં લઈ લેજો, જેથી કરીને તમને એ ડાયાબિટીસ પણ કંટ્રોલ થઈ જશે, એની સાથે બીજી જે કંઈ તકલીફ હોય એની અંદર પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. અને બીજા નંબરે આવે છે મિત્રો આપણું વજન. વજન જો આપણું કન્ટિન્યુ જો વધતું હોય, તમે ઘણા વખતથી પરેશાન હોય કે મારું વજન ઓછું નથી થતું, એના માટે ઘણી કસરતો, ઘણી એવી આયુર્વેદિક જ્યુસ તો પણ તમે પી ચૂક્યા હો છો, છતાં પણ કોઈ કારણસર માની લો કે તમારું વજન ઘટી પણ ગયું અને ફરી પાછું એ જો વધી જાય, તો એવા સંજોગોની અંદર અત્યારે મોકો છે તો આપણે જાંબુના ફળનું અવશ્ય સેવન કરવું, જેથી કરીને આપણું વજન પણ ઓછું થઈ શકે. તો એ વજન કઈ રીતના ઓછું થાય? તો કારણ એ છે કે જાંબુના ફળની અંદર મિત્રો ફાઈબર છે.
તો ફાઇબર આપણા શરીરની અંદર જાય એટલે એ આપણી જે ભૂખ લાગે છે ને મિત્રો, એ લાંબા સમય સુધી આપણે લાગતી નથી, જેના કારણે આપણી ચરબી ઓગળે છે અને એના લીધે આપણું વજન પણ ઘટી શકે છે. તો એનું ખાસ આપણે અવશ્યપણે ફાયદો લઈ લેવો જોઈએ. અને ત્રીજા નંબરે છે મિત્રો, આપણા શરીરની અંદર હિમોગ્લોબિનની જે ઉણપ હોય તો હિમોગ્લોબિનની ઉણપ પણ એ દૂર કરી શકે છે જાંબુનું ફળ, બરોબર છે. તો આપણા લોહીની અંદર પણ વધારો થઈ શકે, લોહીની અંદર સુધારો પણ થઈ શકે. તો ચોક્કસપણે આપણે જાંબુનું અત્યારે મોકો છે તો જરૂરપણે આપણે ફાયદાઓ લઈ લેવા જોઈએ. અને ચોથા નંબરનો ફાયદો એ થશે કે તમને ચામડી સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય, એલર્જીની સમસ્યા હોય, અત્યારે ગરમીની સિઝન ચાલે જ છે, જો કે પતવાની તૈયારી છે, હવે વરસાદ પણ ચાલુ થઈ જવાનો છે, તો છતાં એ આ ટાઈમે તમને ચર્મ સંબંધી ચામડી પર ઘણી જાતની એવી તકલીફો થાય છે મિત્રો. ઝીણી ઝીણી લાલ લાલ ફોલ્લીઓ થાય, ઘણી એવી ખંજવાળ આવે, તો એવી બધી જે સમસ્યાઓ થાય તો એવા સંજોગોની અંદર તમે આ જાંબુનું ફળ જો સેવન કરો તો ખૂબ તમને ફાયદાકારક તમને થઈ શકે. સ્ક્રીન પણ એકદમ ગ્લો થઈ જશે, એની અંદર કોઈ પણ ખીલ ડાઘ આ તે પણ તમે એમાંથી છુટકારો મેળવી શકશો. તો અવશ્યપણે આપણે આ જાંબુનું ફળનું સેવન કરવું જોઈએ. અને પાંચમા નંબરે છે મિત્રો, આપણને કોઈક કારણસર કોઈક વખત એના પહેલાં જો તમને કદાચ એવો અનુભવ થઈ ચૂક્યો હોય કે મને હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા છે, બરાબર, લો પ્રેશર નથી, હાઈ બ્લડ પ્રેશર જો તમારા શરીરની અંદર હોય, તમને એવો પ્રેક્ટિકલી અનુભવ જો કદાચ એક બે વાર જો થયો હોય તો આ જાંબુનું ફળ જો તમે ખાઓ તો તમારું હાઈ બ્લડ પ્રેશરની જે સમસ્યા છે ને મિત્રો, એ એકદમ કંટ્રોલ થઈ જશે. તો એટલી બધી જે એક તો સૌથી પહેલાં ડાયાબિટીસ, વજન ઓછું કરવામાં, ચામડી સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફો, હિમોગ્લોબિન, એટલી બધી સમસ્યાઓમાંથી કોઈ પણ એક સમસ્યા જો તમારા શરીરની અંદર હોય તો અવશ્યપણે તમે જાંબુનું અત્યારે સેવન કરજો, જેથી કરીને તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. પણ જાંબુનું ફળનું સેવન કરતાં પહેલાં ખાસ એ વાતનું પણ ધ્યાન રાખવું કે વધારે પડતું સેવન ના કરજો મિત્રો, નહીંતર તમને પેટની અંદર દુખાવો પણ થઈ શકે, તમને આફરો પણ થઈ શકે અને તમને ઘણી વખત આપણે ચૂક ચૂક જેવું આપણે પેટની અંદર ઘણી ખોરાક લઈએ તો એવો અનુભવ થતો હોય, ખૂંચતું હોય, એવી પણ તમને અનુભવ થઈ શકે. તો વધારે પડતું આપણે સેવન ના કરવું, એનું ખાસ તમે ધ્યાન રાખજો. અને સેવન કર્યા બાદ તમારે અડધા કલાક અથવા એક કલાક બાદ તમારે પાણી પીવાનું. એના પહેલાં જો પાણી પીશો એટલે તમને હંડ્રેડ પર્સન્ટ તમને પેટની અંદર દુખાવો થઈ શકશે. તો એનું ખાસ ધ્યાન રાખજો સેવન કરતાં પહેલાં.
અને તમારા શરીરની અંદર કદાચ તમને વાત દોષનો પ્રકોપ હોય, એની અંદર જો વધારો હોય તો તમે સેવન ના કરજો. તો જાંબુનું ફળ આપણા શરીરની અંદર વાત દોષ વધારી પણ શકે છે, જો એનું વધારે પડતે આપણે સેવન કરીએ તો. એટલે એનું ખાસ ધ્યાન રાખજો, જેથી કરીને તમને ઘણી એવી બીમારીઓમાંથી તમને રાહત પણ મળી શકે. તો આજના વિડીયોની અંદર એ જ થોડી અને ટૂંકી અને સરળ માહિતી હતી કે અત્યારે મોકો છે તો આપણે અવશ્ય પણ એનો ફાયદો લઈ લેવો જોઈએ, જેથી કરીને આપણને ફાયદા મળી શકે અને ટૂંક સમયમાં એ ફળ પણ આપણને બજારમાં મળતા બંધ થઈ જશે. તો અવશ્ય પણ એનો ફાયદો લઈ લેવો જોઈએ. ફક્ત ફળના ફાયદા નથી, એના પાનનો પણ તમે ફાયદો લઈ શકો, એની છાલનો પણ તમે ફાયદાઓ લઈ શકો અને એના બીજ છે, એના ઠળિયા છે, એનો પણ આપણે ખૂબ ફાયદાઓ આયુર્વેદની અંદર એના દર્શાવેલ છે. તો એનો પણ આપણે અવશ્ય પણ એનો ઉપયોગ કરી લેવો જોઈએ. તો સૌથી પહેલાં આજના વિડીયોની અંદર એ જ માહિતી હતી કે સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જો તમને તકલીફ હોય, એક તો ડાયાબિટીસ અને તમને હાઈ બ્લડ પ્રેશરની જો સમસ્યા હોય તો બે સમસ્યામાંથી તમને ખૂબ એવું હંડ્રેડ પર્સન્ટ તમને ખૂબ ફાયદાઓ મળી શકશે. તો અવશ્યપણે એનો ફાયદો લઈ લેજો, જેથી કરીને તમને આવનાર સમયની અંદર આપણે આપણા શરીરને એ જે કંઈ બીમારી છે એ ફરી એનો વધારો ના થઈ શકે, જેથી કરીને અવશ્યપણે આપણે ફાયદા ઉઠાવી લેવા જોઈએ. તો આ વિડીયોની અંદર એ જ માહિતી હતી કે જાંબુનું ફળ ખાવાથી આપણા શરીરની અંદર કેટલા ફાયદાઓ થાય છે, કઈ કઈ બીમારીઓની અંદર એનો ફાયદો આપણે મળી શકે, એની તાસીર કઈ એ પણ તમને જણાવી દીધી. અને વાત દોષ જો તમારા શરીરની અંદર વધતો હોય તો બિલકુલ પણ સેવન ના કરજો, જેથી કરીને તમારા વાત દોષ જો વધશે તો એની સાથે બીજી તકલીફ પણ તમારા શરીરની અંદર વધી શકે. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો અને જરૂરથી એનો ફાયદા લઈ લેજો મિત્રો. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી તમારા શરીરનું ખાસ ધ્યાન રાખજો, પરિવારનું ખાસ ધ્યાન રાખજો અને આ અમૂલ્ય શરીર આપણે ભગવાને આપ્યું છે, એની ફરજ, એની જાળવણી, એની કાળજી રાખવાની પણ આપણી પોતાની ફરજ છે. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એ પ્રભુના પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ.